સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? 17 તારીખ છે આજના ન્યૂ અપડેટ. આમ ગણો તો Breaking news ગણો કે ન્યૂ અપડેટ ગણો. જે વિદ્યાર્થી, જેટલા ઉમેદવાર ભાઈ કે બેન રાહ જોઈ રહ્યા હતા જે દોડની પરીક્ષા ક્યારે આવશે ફિઝિકલ આપણું, તો બસ ટૂંક સમયમાં આપણું ફિઝિકલ આવી જશે. અને આજે તમે બધા ન્યૂઝ તો જોઈ જ લીધા છે, પણ મારો મોટિવ એ છે કે હું શું કામ વિડીયો બનાવું છું. વિડીયો બનાવવાનું એ કારણ છે કે હું જે સમજાવું છું એ તમારે સમજવાનું છે. હવે તમે ન્યૂઝ તો જોઈ લીધા છે અને અત્યારે આ ફોટો જોઈ લો ને એમાં તમે વાંચી શકો છો કે હું શું કહેવા માંગુ. બસ આ ફોટો જોઈને તમને ખબર પડી ગઈ, તમે વાંચી લીધું. જાન્યુઆરીના ફર્સ્ટ 2 અઠવાડિયા પછી તમારી રનિંગ ચાલુ થશે. તો તમારે એમ સમજવાનું કે આપણી ઉત્તરાયણ પછી તમારી રનિંગ ચાલુ થઈ જશે. એટલે બહેનો અને ભાઈઓને ખાસ નમ્ર વિનંતી છે, ભાઈઓ બહેનો ઉમેદવારને ખાસ નમ્ર વિનંતી છે કે રનિંગમાં ફોકસ કરજો, ધ્યાન રાખવાનું છે. હજી પણ તમારી રનિંગ ન થતી હોય, હજી આપણી પાસે ઓલમોસ્ટ કેટલા દિવસ બાકી છે? આજે 17 તારીખ છે તો 12 દિવસ આ અને એના પછીના 15 દિવસ, એટલે ઓલરેડી આપણી પાસે આમ ગણો તમે તો કેટલા દિવસ, 23-24 દિવસ હજી બાકી છે આપણી પાસે. હજી પણ તમારી રનિંગ ન થતી હોય, મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરો, ઇન્સ્ટાગ્રામ પર સંપર્ક કરો, તમારી રનિંગ પૂરી કરાવી દેવાની જવાબદારી મારી. પણ જરૂરથી મેસેજ કરજો, હું તમને વહેલો મોડો એક દિવસમાં જવાબ આપી દઈશ. હવે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે ડાયટ, પ્રોપર ડાયટ, અને તમે ગમે ત્યાં જાઓ છો તો ગાડી ધીરે ચલાવજો, જેથી આપણે ઇન્જરી ના થાય. અને આવતીકાલનો વિડીયો ખાસ જોજો, જે તમને ચીન પેન છે અને પગ વધારે દુખે છે અને રનિંગ નથી કરી શકતા ભાઈઓ અને બહેનો, એની માટે એક વિડીયો બનાવ્યો છે. એ વિડીયો તમે જોઈ લીધો તો તમારા પગ દુખતા જ બંધ થઈ જશે. એટલા વિડીયોમાં જેટલા નવા ઉમેદવાર છે એને ખાસ જણાવવાનું કે અવારનવાર new update Gujarat police constable ને PSI ની ન્યૂ અપડેટ આવતી રહેશે આમાં. તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, લાઈક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન જરૂર દબાવજો અને નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા. વિડીયો તમને સારો લાગ્યો હોય તો શેર જરૂર કરજો, જેથી રનિંગ કરતા ઉમેદવારોને ખબર પડી જાય કે આપણી રનિંગ તારીખ આવી રહી છે. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.